નમસ્કાર મિત્રો, Khedut Info YouTube ચેનલમાં આપ સર્વ સાથીઓનું સ્વાગત છે. મિત્રો, દરરોજના તાજા અને મહત્ત્વના સમાચાર માટે Khedut Info YouTube ચેનલને ફટાફટ સબસ્ક્રાઇબ કરી દેજો. તો મિત્રો, સૌથી મોટા અને અગત્યના સમાચાર સામે આવ્યા છે. ઘણા બધા લોકોને બપોરે ઊંઘવાની આદત હોય છે. કેટલાક લોકો તો દરરોજ બપોરે પોતાની દુકાન બંધ કરીને ઊંઘવાની મજા માણતા હોય છે. આ સાથે અનેક લોકો એવા હોય છે જે બપોરની ઊંઘ લેતા હોતા નથી, પરંતુ જે લોકો દરરોજ બપોરે ઝપકી લેતા હોય છે એમના સ્વાસ્થ્યને ફાયદાની સાથે સાથે નુકસાન પણ થાય છે. જો કે બપોરની ઊંઘ તમને રિફ્રેશમેન્ટ કરાવે છે, તમે એકદમ સ્ટ્રેસ ફ્રી થઈ જાઓ છો. તો મિત્રો, જાણી લેજો બપોરે ઝપકી લેવાથી હેલ્થને થતા નુકસાન વિશે. બપોરે તમે ત્રીસ મિનિટ સુધી ઝપકી લો છો તો હેલ્થને ફાયદો થતો હોય છે, પરંતુ તમે આ સમય કરતાં વધારે વાર ઊંઘવાની આદત પાડો છો તો નુકસાન પણ થઈ શકે છે. આ તમારી રાત્રિની ઊંઘને પ્રભાવિત કરે છે. આ માટે બપોરે વધારે સમય સુધી ઊંઘશો નહીં. એક્સપર્ટનું કહેવું એવું છે કે મિત્રો, લાંબા સમય સુધી તમે બપોરે સૂઈ જાઓ છો તો સ્ટ્રોકનો ખતરો વીસ ટકા વધી જાય છે, જેનું સમર્થન Medical Journal of American Academy of ન્યુરોલોજીના એક અધ્યયનથી થાય છે. આમાં જાણવા મળ્યું કે જે લોકો બપોરે નેવું મિનિટ કરતાં વધારે ઝપકી લે છે એમને સ્ટ્રોક આવવાનું જોખમ પચીસ ટકા વધી જાય છે. આશા રાખું છું કે મિત્રો, આ વિડીયો તમને પસંદ આવ્યો હશે. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો.